જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran, દસમ સ્કંદ પૂર્વાર્ધ, અધ્યાય 10, યમલાર્જુનનો મોક્ષ. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે ભગવાન, એ નલકુબેર તથા મણિગ્રીવને શાપ થવાનું કારણ આપ કહો. તેઓએ કોઈક નિંદા કર્મ કર્યું હશે કે જેથી દેવર્ષિ નારદને તેમના પર ક્રોધ થયો હતો, તે કહો. શ્રી સુખદેવજી બોલ્યા, એ નલકુબર તથા મણિગ્રીવ રુદ્રના સેવક થઈ ઘણા જ ગર્વિષ્ઠ બન્યા હતા. તેઓ કુબેરના પુત્રો હતા. એ પણ તેઓના ગર્વનું કારણ હતું. તેથી મદ વડે ઉદ્ધત બની ગંગા કિનારે પુષ્પોથી પ્રફુલ્લ રહેતા કૈલાસના સુંદર બગીચામાં મદિરા પીને મદથી ઘેરાતા નેત્રે પાછળ ગીતો ગાતી સ્ત્રીઓ સાથે તેઓ ઘૂમતા હતા. એક સમયે કમળના વનથી શોભતા ગંગાના જળમાં પ્રવેશ કરી તેઓ બંને હાથીઓ જેમ હાથણીઓ સાથે રમે તેમ યુવાન સ્ત્રીઓ સાથે રમતા હતા. તેવામાં દૈવ યોગે દેવર્ષિ ભગવાન નારદે તેઓને ત્યાં જોયા અને હે કુરુવંશી રાજા, તે બંને દેવોને મદથી છકેલા તેમણે જાણ્યા. નારદજી જોઈને દેવીઓની પોતે વસ્ત્રહીન હોય સાપની શંકા કરી તરત જ વસ્ત્રો પહેરી લીધા, પણ પેલા બે યક્ષોએ વસ્ત્રો પહેર્યા નહીં. નારદજી તે દેવપુત્રોને મદિરાથી ઉન્મત્ત અને લક્ષ્મીના મદથી આંધળા થયેલા જોઈ તેઓ ઉપર કૃપા કરવા શાપ આપવા આવું વચન બોલ્યા. નારદજી બોલ્યા, પ્રિય વિષયોનું સેવન કરતા પુરુષને લક્ષ્મીના મદ વિના બીજા કોઈ પણ મદ અથવા રજોગુણનું કાર્ય, હાસ્ય અને હર્ષ વગેરેનો મદ બુદ્ધિથી ભ્રષ્ટ કરતો નથી. કારણ કે લક્ષ્મીના મદમાં સ્ત્રીઓ, જુગાર અને મદિરાનું સેવન મુખ્ય હોય છે. વળી જે લક્ષ્મીના મદમાં આ નાશવંત શરીરને પણ અજરામર માનતા પુરુષો અજિતેન્દ્રિય અને નિર્દય બની પશુઓને મારે છે. જે પુરુષ દેવ, રાજા કે બ્રાહ્મણનું નામ ધરે છે, છતાં અંતે કીડા, વિષ્ટા કે રાખનું જ નામ ધરનાર તુચ્છ શરીર માટે પ્રાણીઓનો દ્રોહ કરે છે, તે પુરુષ સ્વાર્થને શું સમજે છે? નથી જ સમજતો, કારણ કે પ્રાણીદ્રોહ કરવાથી જ તે નરક ચડે છે. આ શરીર શું પોતાનું છે? અથવા અન્નદાન કરનાર કોઈ પાલકનું છે? અથવા માતામાં વીર્યસિંચન કરી ઉત્પન્ન કરનાર પિતાનું છે? અથવા માતાના પેટથી જન્મેલા હોય માતાનું છે? અથવા માતા પિતાના વગેરેનું દત્તક બની તેમનું છે? અથવા બળવાન રાજા વગેરે તેને વેઠે પકડી શકે છે તેથી તેનું છે? અથવા છેવટે અગ્નિમાં ભસ્મ થતું હોવાથી અગ્નિનું છે કે કોઈ વેળા કૂતરા ખાઈ જાય તેથી કૂતરાનું છે?
આ શરીર સર્વસાધારણ હર કોઈની માલિકીનું છે. પ્રકૃતિથી ઉત્પન્ન થાય છે અને પાછું તેમાં જ લય પામે છે. તો મૂર્ખ વિના બીજા કયો વિદ્વાન પુરુષ શરીરને પોતાનું માની પ્રાણીઓનો નાશ કરે? મને લાગે છે કે લક્ષ્મીના મદથી આંધળા બનેલા દુષ્ટને દરિદ્રાવસ્થા તેનો એ અંધાપો દૂર કરનાર ઉત્તમ અંજન છે. કેમ કે દરિદ્ર પ્રાણી માત્રને પોતાના જેવા જ જુએ છે, તેથી તે કોઈની હિંસા કરતો નથી. જેમ કાંટાથી વિંધાયેલા અંગવાળો બીજા પ્રાણીને કાંટાની તે પીડા ઈચ્છતો નથી, કેમ કે મુખનું કરમાવું વગેરે ચિહ્નો ઉપરથી સર્વ જીવોને સરખી જ પીડા થાય છે એમ તેણે જાણ્યું હોય છે. પણ જેનું અંગ કાંટાથી કદી વિંધાયું નથી તેવો મનુષ્ય બીજા પ્રાણીને તે વેદના ન થાય એમ ઈચ્છતો નથી. આ સંસારમાં દરિદ્ર પુરુષ અહંકારની અકળાઈથી વિનાનો હોય છે, કેમ કે સર્વ પ્રકારના મદથી તે મુક્ત હોય છે. વળી દરિદ્ર પુરુષ દૈવ યોગે જે કષ્ટ પામે છે તે તેને ઉત્તમ તપરૂપ થાય છે. દરિદ્ર નિત્ય અન્નની ઈચ્છા રાખે છે અને ક્ષુધાથી દુબળા શરીરવાળો હોય છે, તેથી તેની સર્વ ઇન્દ્રિયો સુકાઈ જાય છે અને તેનાથી થતી હિંસા પણ અટકે છે. વળી સમદ્રષ્ટિવાળા સાધુ પુરુષો દરિદ્રને જ પોતાની બધે મળે છે, તેથી સત્પુરુષો દ્વારા તૃષ્ણાનો તે નાશ કરે છે ને તેથી તરત શુદ્ધ થાય છે. સાધુ પુરુષો તો બધે સમાન ચિત્તવાળો હોય ભગવાનના ચરણ કેવળ ઈચ્છે છે. તેથી દુષ્ટ વિષયોનો આશ્રય કરનારા અને ઉપેક્ષા કરવા યોગ્ય દુષ્ટ ધન ગૃષ્ટિઓથી શી પડી છે? આ બંને યક્ષો દારૂ પીવાથી ગાંડા, લક્ષ્મીના મદથી આંધળા, સ્ત્રી લંપટ અને અજિતેન્દ્રિય બન્યા છે. માટે તેઓને આ અજ્ઞાનથી થયેલો મદ હું દૂર કરીશ, કારણ કે એ બંને લોકપાલના પુત્રો થઈ આવા અજ્ઞાનમાં ડૂબ્યા છે અને મદથી ઘણા છકી જઈ નગ્ન અવસ્થામાં રહેલા પોતાને જાણતા નથી. માટે તેઓ બંને સ્થાવર ઝાડપણાને યોગ્ય છે, જેથી ફરી આમ ન વર્તે. ઝાડપણામાં પણ મારી કૃપાથી તેને પૂર્વજન્મનું સ્મરણ રહેશે. પછી દેવતાએ 100 વર્ષ પૂરા થશે એટલે શ્રી કૃષ્ણનું સામીપ્ય મેળવી ફરી તેઓ દેવપણું પામશે અને મારી કૃપાથી ભક્તિ પામશે. શ્રી સુખદેવજી બોલ્યા. એમ કહી દેવર્ષ નારદ નારાયણના બદ્રિકાશ્રમ ગયા અને પેલા નલ કુબેર તથા મણિગ્રીવ બંને એક સાથે અર્જુન નામના વૃક્ષ થઈ યમલાર્જુન નામથી પ્રસિદ્ધ થયા.
ભગવાનના ભક્તોમાં મુખ્ય નારદજીના તે વચનો સત્ય કરવા ભગવાન કૃષ્ણ જ્યાં પેલા અર્જુનના ઝાડ હતા ત્યાં ધીમે ધીમે ગયા અને મનમાં વિચાર કર્યો, દેવર્ષિ નારદ મને ઘણા જ પ્રિય છે અને આ બંને કુબેરના પુત્રો છે, માટે મહાત્મા નારદે જે કહ્યું છે તેને હું સત્ય કરું. આવો વિચાર કરી શ્રીકૃષ્ણ પેલા એ બે યમલાર્જુન વૃક્ષની વચ્ચે થઈને નીકળ્યા, એટલે તેમનો એમ પ્રવેશ થતાં પેલો ખાંડપિયો આડો પડી ગયો. પછી જેમના પેટ ઉપર દામણ બાંધ્યું હતું તે બાળક શ્રીકૃષ્ણ ખાંડડિયાઓને આડો ને આડો બળથી ખેંચ્યો કે તરત જ એ ઝાડના મૂળ બંધન ઉખડી પડ્યા. સમગ્ર બળના ભંડાર શ્રીકૃષ્ણના જરાક ખેંચવાથી જેમના થડ, ડાળા ને પાંદડા કંપી રહ્યા હતા એવા તે બંને ઝાડ પ્રચંડ શબ્દ કરતા પૃથ્વી ઉપર પડ્યા, એટલે તે ઝાડમાંથી અગ્નિની પેઠે ઘણી જ કાંતિથી દિશાઓને પ્રકાશમાન કરતા બે સિદ્ધો નીકળી સમગ્ર લોકોના નાથ શ્રીકૃષ્ણને મસ્તકથી પ્રણામ કરી બે હાથ જોડી ગર્વ રહિત થઈ આ પ્રમાણે કહેવા લાગ્યા. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે મહાયોગી, આપ આદ્ય પરમ પુરુષ છો અને સ્થૂળ તથા સૂક્ષ્મ આ જગત આપનું જ સ્વરૂપ છે એમ વેદ વેતાઓ જાણે છે. આપ એક જ સર્વ પ્રાણીઓના શરીર, પ્રાણ, અહંકાર તથા ઇન્દ્રિયોના નિયંતા અને કાળ સ્વરૂપ છો. ભગવાન વિષ્ણુ તથા નિર્વિકાર ઈશ્વર પણ આપ જ છો. આપ મહત્તત્વ, રજોગુણ, સત્વગુણ તથા તમોગુણમય સૂક્ષ્મ પ્રકૃતિ છો અને સર્વ શરીરો તથા તેઓમાં રહેલા મન આદિ વિકારોના જ્ઞાતા ને સાક્ષી પુરુષ છો. આપ દ્રશ્ય તરીકે જણાતા બુદ્ધિ, અહંકાર અને ઇન્દ્રિયાદિ પ્રાકૃત ગુણોરૂપી વિકારોથી ગ્રહણ કરતા નથી અને આપ સ્વપ્રકાશપણે સિદ્ધ છો. તેથી દેહાદિ ગુણો વડે વીંટાયેલો કયો પુરુષ આપને જાણવા યોગ્ય છે? આ સમસ્ત પ્રપંચના વિદ્યાતા આપ વાસુદેવ ભગવાનને અમારો નમસ્કાર હો. આપે આપનો મહિમા આપ દ્વારા પ્રકાશ પામેલા ગુણો વડે જ ઢાંકી દીધો છે. આપ બ્રહ્મને અમારા નમસ્કાર હો. જોકે આપ શરીરથી રહિત છો, છતાં સાધારણ દેહધારી પ્રાણીઓમાં કદી ઘટે નહીં તેવા આપના અતુલ પરાક્રમોથી મત્સ્યાદિ શરીરમાં આપના અવતારો જણાય છે. તે જ આપ સર્વ કામનાઓ પૂર્ણ કરનારા છે. છતાં હમણાં સર્વ લોકના કલ્યાણ તથા મોક્ષ માટે આપના અંશરૂપ બળદેવજી સાથે અવતર્યા છો. હે પરમ કલ્યાણ રૂપ, હે પરમ મંગળ પૂર્તિ, હે શાંત ગુણોવાળા અને યાદવોના પતિ, આપ વાસુદેવને અમારા વારંવાર નમસ્કાર હો.
હે વ્યાપક દેવ, આપ અમને બંનેને આપના સેવકોના પણ સેવક જાણો. નારદ ઋષિની કૃપાથી આપ ભગવાનનું અમને દર્શન થયું છે. અમારી વાણી આપના ગુણાનુવાદ ગાવામાં, અમારા કાન આપની કથા સાંભળવામાં, અમારા હાથ આપના સેવા કર્મમાં, અમારું મન આપના ચરણોનું સ્મરણ કરવામાં, અમારું મસ્તક આપના નિવાસ રૂપ જગતને પ્રણામ કરવામાં અને અમારી દ્રષ્ટિ આપના પ્રત્યક્ષ શરીર રૂપ સત્પુરુષોને દર્શન કરવામાં તત્પર રહો. શ્રી સુખદેવજી બોલ્યા, એમ તેઓ બંને સ્તુતિ કરી એટલે દામણાથી ખાંડણીયા સાથે બંધાયેલા ગોકુલેશ્વર ભગવાન હસતા હસતા તે યક્ષોને કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, દયાળુ ઋષિ નારદે લક્ષ્મીના મદથી અંધ બનેલા તમને બંનેને વાણી વડે શાપ આપી લક્ષ્મીથી ભ્રષ્ટ કરવા રૂપ આ તમારા પર જે કૃપા કરી છે તે પ્રથમથી જ મારા જાણવામાં છે. જેમ સૂર્યના દર્શનથી મનુષ્યના નેત્રોને બંધનરૂપ અંધકાર કદી રહેતો નથી, તેમ બધે સમાન ચિત્તવાળા અને મારામાં જ આત્માને અર્પણ કરનારા સાધુ પુરુષોના દર્શનથી મનુષ્યને કદી બંધન રહેતું નથી. માટે હે નલકુબેર, મારામાં જે પરાયણ થયેલા તમે બંને હવે તમારા ઘેર જાઓ. તમે બંનેને મારા પર પરમ ઈચ્છિત પ્રેમ થયો છે, જેમાં ફરી સંસાર નથી. શ્રી સુખદેવજી બોલ્યા, ભગવાને એમ કહ્યું એટલે તેઓ બંને ખાંડણીએ બાંધેલા ભગવાનને પ્રદક્ષિણા કરી અને વારંવાર પ્રણામ કરી તેમની રજા લઈ ઉત્તર દિશામાં ગયા. Shrimad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય 10 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.